તો આજે આપણે ભૂપતભાઈના ઘરે આવ્યા છીએ. આજથી 7 દિવસ પહેલાં ભૂપતભાઈને ઘણો બધો પ્રોબ્લેમ હતો, પગની અંદર પ્રોબ્લેમ હતો, કરોડરજ્જુની અંદર પ્રોબ્લેમ હતો. તો આજે 7 દિવસ અમારા કમ્પ્લીટ થઈ ગયા છે. 7 દિવસ પછી આપણે ભૂપતભાઈને પૂછીએ કે એને કેટલો ખર્ચો કર્યો, કેટલી દવા કરી અને 7 દિવસ પછી શું ફેર છે. આજે આ ભૂપતભાઈ આપણને રૂબરૂ કહેશે. ભૂપતભાઈ, શું ફેર છે તમને?
ફેરમાં તો ઘણો ફેર છે. એનું કારણ છે કે દવા હું 2 વર્ષ થઈ હતો અને એક તો ટીબીની દવા લીધી, પછી ટીબી લગભગ 2-3 મહિના દવા લીધી, ના કાંઈ ફેર પડ્યો નહીં. એટલે પછી ત્યાંથી દવા લીધી પાલીતાણાવાળાની, તો પાલીતાણાવાળાની દવાથી કાંઈ ફેર પડ્યો નહીં. પછી કેટી હોસ્પિટલ ભાવનગર આપણે, ત્યાં ઇન્જેક્શન 3-3 હજારમાં 6 ઇન્જેક્શન લીધા.
3-3 હજારવાળા ઇન્જેક્શન, કોઈ ફેર પડ્યો?
ત્રણ ત્રણ ઇન્જેક્શન વાળા લીધા, તો એમાં કાંઈ ફેર પડ્યો નહીં. અને 2 મહિના 5,000ની દવા કાંઈક લખી દીધી, એ દવા પીધી, એમાં કાંઈ ફેર પડ્યો. લગભગ 25-30 હજારની ત્યાં આગળ ગયો.
આમ ટોટલ કેટલો ખર્ચો કર્યો?
ટોટલ લગભગ 30થી 35 હજારનો ખર્ચ થયો છે 2 વર્ષની
30-35 હજારનો ખર્ચો 2 વર્ષની. અત્યારે આપણે 6 થી 7 દિવસની અંદર શું ફેર?
અને અત્યારે 7 દિવસમાં હું એમ કહું, ઓલો 80%, 50% દુખાવો હતો, અત્યારે પૂરો હાવ દુખાવો થઈ ગયો, બધો થઈ ગયો.
કમ્પ્લીટ દુખાવો જતો જ રહ્યો હાવ. અત્યારે હાલવામાં કમ્પ્લીટ થઈ ગયું, પગ કળવામાં નસ બંધાતી
નકર બાકી કમ્પ્લીટ. બિલકુલ 6 દિવસમાં દવા, ઓલી દવા હું તો ફેર નહોતો પડ્યો, આ 6 દિવસમાં
કમ્પ્લીટ ફેર, જડમાંથી કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયો. કમ્પ્લીટ એમાં કેવો
કે અમારી જે પણ હેલ્થની પ્રોડક્ટ છે, અમારી જે એક્સરસાઇઝ છે, એક્યુપંચરથી અમે લોકોને 6થી લઈને 7 દિવસ 8 દિવસની અંદર અમારી કસરત અને એક્યુપંચરથી પ્લસ અમારી દવા, આટલી વસ્તુથી માણસને કોઈ પણ વ્યક્તિ હોય, ચાહે નસ બંધાતી હોય, ગોળો ઘસાતો હોય, ચાહે મણકાની અંદર પ્રોબ્લેમ હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, કડનો પ્રોબ્લેમ હોય, 7થી લઈને 10 દિવસની અંદર અમે સારામાં સારા રિઝલ્ટ આપીએ છીએ. જેવી રીતે આપણે ભૂપતભાઈને રિઝલ્ટ આપ્યું છે, એ પોતે આપણને ઘણી બધી વસ્તુ જણાવી કે જેને ઘણો બધો ખર્ચો કર્યો હતો તો બી છતાં કોઈ પણ જગ્યા ઉપર દવા પીવાથી રિઝલ્ટ નહોતું મળ્યું. આપણી એક્સરસાઇઝ 7 દિવસની અંદર અને દવાથી ઘણો બધો ફેર પડી ગયો. માની લો કે જડમૂળમાંથી કમ્પ્લીટ થઈ ગયો આજે.